નમસ્કાર મિત્રો, Kdsonagara YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું RTE act 2009ની અંદર વારંવાર પૂછાતો પ્રશ્ન. તો મિત્રો, પ્રશ્ન છે શાળાની ફાળવણી કેવી રીતે કરવામાં આવે છે અથવા તો કેવી રીતે થશે. તો મિત્રો, અત્યારે ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયેલા છે. તો મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા પછી જે શાળાની ફાળવણી થાય છે તે કેવી રીતે થાય છે તેના વિશે આપણે વિડીયોની અંદર વાત કરીશું. સૌપ્રથમ મિત્રો જોઈએ તો અનાથ બાળક હોય તો તેની ફર્સ્ટ પ્રાયોરિટી આપવામાં આવશે. ઓકે, ધારો કે એક આ સ્કૂલ છે, આ સ્કૂલની અંદર 100 સીટ છે. ઓકે, તો 100 સીટમાંથી 25% અનામત હોય છે, એટલે કે 25 જગ્યા જે સીટો હોય છે તે અનામત હોય છે. તેમાં 25 જે સીટ છે તેની અંદર સૌપ્રથમ જે અનાથ બાળક હશે તેને સૌપ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે. ઓકે, તો તેને પહેલાં એડમિશન આપવામાં આવશે જે પોતાની સ્કૂલ સિલેક્ટ કરેલી હશે તેમાં. ધારો કે તમે જે સ્કૂલ સિલેક્ટ કરી હશે તેમાં first number, second number, third number એવી રીતે અલગ અલગ સ્કૂલ તમે સિલેક્ટ કરેલી હશે. ધારો કે તમે અનાથ બાળક છો, ઓકે, તો તમને ફર્સ્ટ નંબર ઉપર સિલેક્ટ કરેલી હશે અને બીજા કોઈ પણ નહીં હોય તો તમને ફર્સ્ટ નંબર ઉપર આપી દેવામાં આવશે. પછી જો એવું થાય કે ભાઈ ફર્સ્ટ નંબર ઉપર જે તમે સ્કૂલ સિલેક્ટ કરી છે એ સ્કૂલ ભરાઈ ગયેલી છે, ઓકે, જે સીટો 25 સીટ છે, ઓકે, આ 25એ 25 સીટ ભરાઈ ગયેલી છે, 25એ 25 સીટ ફૂલ છે, તો મિત્રો એના પછીની જે બીજા નંબરની જે તમે સ્કૂલ સિલેક્ટ કરી હશે ત્યાં તમને એડમિશન મળશે. ઓકે, તો સૌપ્રથમ તો અનાથ બાળક હશે તેને સૌપ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે. પછી જોઈએ તો સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળું બાળક હોય તેના માટે 3 નંબર, એટલે કે બાલગૃહના બાળકો હોય તેને ત્રીજા નંબર ઉપર પ્રાયોરિટી આપવામાં આવશે. પછી 4 નંબર ઉપર જોઈએ તો બાળ મજૂરી અને સ્થળાંતરિત મજૂરના બાળકો હોય તેના માટે. પછી 5 નંબર જોઈએ તો મંદબુદ્ધિ અને સેરેબ્રલ પાલ્સી ધરાવતા બાળકો અને ખાસ જરૂરિયાતવાળા બાળકો અને શારીરિક રીતે વિકલાંગ અને વિકલાંગ ધારા 2016ની કલમ 34(1)માં દર્શાવ્યા મુજબના તમામ દિવ્યાંગ બાળકો. ઓકે, 6 નંબર ઉપર જોઈએ તો HIV ગ્રસ્ત અસરગ્રસ્ત બાળકો હોય તેના માટે. 7 નંબર ઉપર જોઈએ તો ફરજ દરમિયાન શહીદ થયેલ લશ્કરી, અર્ધલશ્કરી, પોલીસ દળના જવાનના બાળકો. પછી 8 નંબર ઉપર જોઈએ તો 0થી 20 આંક ધરાવતા તમામ કેટેગરી એટલે કે એસસી, એસટી, એસઈબીસી, જનરલ તથા અન્યના બીપીએલ કુટુંબના જે બાળકો હોય તેના માટે. એના પછી જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી અને એસટીના કેટેગરીના બાળકો. એના પછી જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ હોય અને અન્ય પછાત વર્ગ અને વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો. સદર કેટેગરીમાં વિચરતી અને વિમુક્ત જાતિના બાળકોને પ્રવેશમાં પ્રથમ અગ્રતા આપવામાં આવશે. ઓકે, જનરલ કેટેગરી અથવા તો બિન અનામત વર્ગના બાળકો દરેક કેટેગરીમાં આપ પસંદ કરેલ પ્રથમ એક ક્રમની શાળામાં જગ્યા હશે તો તે શાળામાં ફાળવવામાં આવશે. ધારો કે તમારે જે સ્કૂલ છે જો તમે સિલેક્ટ કરેલી છે, ધારો કે આ સ્કૂલ છે, ઓકે, એવી રીતે અલગ અલગ ઘણી બધી સ્કૂલ હશે તમારા ગામની અંદર. ધારો કે પહેલા નંબર ઉપર તમે જે કોઈ પણ સ્કૂલ છે તેનું નામ સિલેક્ટ કરી દીધું છે અને જો તેમાંથી જો આમ સીટ ખાલી હશે, 25% સીટ હોય તેમાંથી જો ખાલી હશે તો તમને બાળક સૌપ્રથમ એમાં આપી દેવામાં આવશે. ધારો કે પહેલા નંબર ઉપર ખાલી ના હોય તો બીજા નંબર ઉપર ખાલી હશે તેમાં આપવામાં આવશે. અને જો મિત્રો બીજા નંબર ઉપર પણ જે સ્કૂલની અંદર બધી સીટો ભરાઈ ગયેલી હશે તો ત્રીજા નંબર ઉપર જે સીટ હશે, એટલે જે સ્કૂલ સિલેક્ટ કરેલી હશે તેમાં તમને આપવામાં આવશે. જો પ્રથમ એક ક્રમની શાળામાં વધુ અગ્રતાવાળા બાળકોથી ભરાઈ ચૂકી હશે તો બીજા ક્રમની શાળા ફાળવવામાં આવશે. આમ આપેલ પસંદ કરેલી શાળાઓ પૈકી પસંદગી ક્રમ મુજબ શાળા ફાળવાશે, એટલે કે જે શાળા છે તેને પસંદ કરવામાં આવશે, તમને આપવામાં આવશે. જો પસંદ કરેલી કોઈપણ શાળામાં જગ્યા ખાલી નહીં હોય તો પ્રવેશ મળી શકશે નહીં. આ મિત્રો એવું થાય કે જે જનરલ કેટેગરીના છે, ધારો કે તમે જે 5 સ્કૂલ અથવા 10 સ્કૂલ જે સિલેક્ટ કરેલી છે, બધી જ સ્કૂલની અંદર 25% જે બેઠકો છે તે અલગ અલગ જે ઉપર આપણે આ કેટેગરી બધી જોઈ એ કેટેગરી પ્રમાણે જો ભરાઈ જતી હશે તો જનરલ કેટેગરીના જે વ્યક્તિ છે તેને જે સીટ આપવામાં આવશે નહીં. ઓકે, જો પસંદ કરેલી કોઈપણ શાળામાં જગ્યા ખાલી નહીં હોય તો પ્રવેશ મળી શકશે નહીં. આથી શાળા પસંદ કરતી વખતે ઘરથી શાળાનું અંતર અને શાળાનું સરનામું, શાળાનું માધ્યમ, ઓકે, તો શાળાનું માધ્યમ વગેરેની ચકાસી વધારે સંખ્યામાં શાળાઓ પસંદ કરી હિતાવહ છે. ઓકે મિત્રો, તો જેમ બને તેમ આપણે જેટલી પણ સ્કૂલ હોય તે વધારેમાં વધારે સિલેક્ટ કરશો તો આપણે મળવાના ચાન્સીસ વધારે રહેશે. શું કામ કે ધારો કે તમે બે સ્કૂલ જ સિલેક્ટ કરી, ઓકે, તો આ બે સ્કૂલ છે, આ ધારો કે આ પહેલી જે સ્કૂલ છે તેમાં ધારો કે 50 સીટ છે પહેલા ધોરણની અંદર, ઓકે, તો આના 50 છે તો આની ટોટલ લગભગ 13 સીટો છે. એ રીતે ધારો કે આ સ્કૂલ છે તેની અંદર જોઈએ તો આમાં પણ 50 છે, આની અંદર પણ 13 સીટ છે. ઓકે, તો આ 13 13 જો સીટ પહેલાં ભરાઈ ગયેલી હશે ધોરણ 1 માટે તો તમને આમાં પહેલી સ્કૂલ છે સિલેક્ટ કરેલી તેમાં એડમિશન મળશે નહીં. એ રીતે જો આ બીજી સ્કૂલ છે, ઓકે, તો તેમાં પણ જો 13 13 સીટ ભરાઈ ગઈ હશે તો તમને બીજીમાં પણ મળશે નહીં. ઓકે, તો તમે બે સ્કૂલ સિલેક્ટ કરી છે એટલે બેમાંથી એક પણ જગ્યાએ મળશે નહીં. ઓકે, તો તમારું નામ આવશે નહીં. એટલે જેમ બને તેમ વધારે સ્કૂલ સિલેક્ટ કરી હોય તો સારામાં સારું રહેતું હોય છે. ઓકે મિત્રો, તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે પણ જણાવશો અને આ વિડીયોને લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરશો. Thanks to watch this video.